આ ઉપરાંત વાવ અને થરાદ વચ્ચેના પ્રદેશને નાની મારવાડ તરીકે ઓળખવામાં આવે છે. સુગંધોના શહેર તરીકે ઓળખાતા બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની સ્થાપના આબુના શાસક પ્રહલાદ દેવ દ્વારા કરવામાં આવી, જે પ્રાચીન સમયમાં પ્રહલાદ નગર તરીકે ઓળખાતું. સમય જતા મુસ્લિમ શાસકો સત્તા પર આવ્યા અને ફૂલોના બગીચાઓ વચ્ચે વસેલું આ નવાબી નગર અત્તરના ઉદ્યોગ માટે જાણીતું બન્યું. પાલનપુરની આ ધરતીએ ફૂલોની સુગંધ, શાયરોની શાયરી અને હીરાની ચમક પારખી લેતા વેપારીઓ આપ્યા છે. વિશ્વ હીરા વેપારમાં સુરતથી લઈને છેક એન્ટવર્પ સુધી પાલનપુરી જૈન વેપારીઓનો દબદબો રહ્યો છે. જનાબ શૂન્ય પાલનપુરી, સૈફ પાલનપુરી, ચંદ્રકાંત બક્ષી જેવી ગુજરાતી સાહિત્યની શિરમોર હસ્તીઓનું આ શહેર છે. રણો, પર્વતો અને હરિયાળીની આવી અમીરાત કદાચ જ ગુજરાતના બીજા કોઈ જિલ્લામાં તમને જોવા મળે. અમીરગઢમાં આવેલું જેસોર રીંછ અભયારણ્ય ઘણું જ લોકપ્રિય છે. આ સાથે ગુજરાતના ગિરનાર પછીનું સૌથી ઊંચું શિખર જેસોર ટોપ પણ અહીં.